નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગરના ઉપક્રમે રાજ્યમાં ખેલ મહાકુંભ 3.0નું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ લુણાવાડા તાલુકાના વિરણિયા પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત રહી ખેલ મહાકુંભ અંતર્ગત શાળા અને ગ્રામ્ય કક્ષાની સ્પર્ધાઓનો શુભારંભ કરાવ્યો હતો. તેમણે રમતગમત ક્ષેત્રે જિલ્લામાં અગ્રસ્થાન ધરાવતી વિરણિયા પ્રાથમિક શાળાના બાળકોને આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના બાળકો દ્વારા શાળા અને ગ્રામ્ય કક્ષાએ યુ9માં 30 મીટર દોડ, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, યુ11માં 50 મીટર દોડ, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ અને યુ14માં કબડ્ડી અને ખોખો રમતોમાં ભાગ લીધો હતો, જેને જિલ્લા કલેક્ટરે નિહાળી હતી. જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ જણાવ્યું હતું કે ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત આજરોજ અને આવતીકાલ જિલ્લામાં રજીસ્ટર થયેલ દરેક શાળાઓ ખાતે શાળા અને ગ્રામ્ય કક્ષાની સ્પર્ધાઓ યોજાશે. આ પ્રસંગે જિલ્લા રમતગમત અધિકારી હર્ષાબેન, ગામના સરપંચ સહિત શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
khel mahakumbh 3.0 તહેત હું વિરણિયા પ્રાથમિક શાળામાં હાજરી આપી. અહીંયા બાળકો માટે 30 metre race, 50 metre race, broad jump, સાથે સાથે કબડ્ડી અને ખોખોના સ્પર્ધાના આયોજન હતું અને અત્યારે પણ ચાલે છે. એ આખા જિલ્લામાં લગભગ 1,39,000 જેટલા બાળકો રજિસ્ટર થયા છે અને જે શાળામાં સ્પર્ધા થાય એના પછી તાલુકા કક્ષા અને તાલુકામાં જે સિલેક્ટ થાય એ જિલ્લા કક્ષામાં જશે અને જિલ્લામાંથી રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. સાથે સાથે ડાયરેક્ટલી જિલ્લા કક્ષામાં પણ સ્પર્ધાઓ યોજાવાના છે અને રાજ્ય કક્ષામાં પણ છે. કુલ 24 જેટલા રમતો આમાં સમાવેશ થવાનો છે અને આખા જિલ્લામાં ખૂબ જ હર્ષ, ઉલ્લાસ અને હર્ષનો મહોત્સવ છે બાળકો માટે, કેમ કે બધાએ ખૂબ જ એક્સાઇટેડ છે આમાં ભાગ લેવા અને આનાથી આવનારા જે ઓલિમ્પિક્સ છે એને પણ વેગ મળશે અને આપણી તૈયારી ખૂબ જ સરસ રહેશે. ધન્યવાદ.